રાજ્ય યોગ બોર્ડ દ્વારા સર સયાજીરાવ સભાગૃહ ખાતે નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સ્નેહમિલન સમારોહમાં રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ ઉપસ્થિત રહ્યા હતા.
રાજ્યભરમાં યોગ બોર્ડ યોગના પ્રચાર અને પ્રસાર માટે સતત કાર્યરત છે, ત્યારે નૂતન વર્ષના પ્રારંભે યોગ સ્નેહ મિલન સમારોહ યોગ બોર્ડના અધ્યક્ષ શેષપાલજીની અધ્યક્ષતામાં યોજવામાં આવ્યો. આ પ્રસંગે શહેર બીજેપી અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, જિલ્લા અધ્યક્ષ અને યોગ બોર્ડના શહેર જિલ્લાના કોઓર્ડિનેટર ઉપસ્થિત રહ્યા હતા. તો મોટી સંખ્યામાં યોગ શિક્ષકો, યોગ સાધકો અને નગરજનો સહભાગી થયા હતા. અધ્યક્ષ શેષપાલજી દ્વારા સમારોહમાં ઉપસ્થિત સૌને તેમજ નવી પેઢીને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે યોગમય માર્ગદર્શન આપ્યું હતું.
કરીને આખા વિશ્વને વિશ્વ યોગ દિવસની એક બહુ મોટી ભેટ આપી અને એ સ્વરૂપે આપણે સૌ એકવીસ જૂનના રોજ
તથા એક પેડ માં કે નામ અભિયાનમાં ભાગીદારી કરી પર્યાવરણનું જતન પણ યોગ બોર્ડ દ્વારા કરવામાં આવે છે. ગુણવત્તા સુધારણા માટે સતત નિવાસી રિફ્રેશર યોગ પ્રશિક્ષણ શિબિરો.
ભારત માતા કી. આવું ઢીલું ઢીલું ચાલે ના કાર્યક્રમ હોય. સાહેબશ્રી એવું કહ્યું કે આપણે ત્યાં મેદસ્વીતા બહુ જ વધતી જાય છે અને મેદસ્વીતા ઘટાડવા માટે આપણે સૌએ આપણા જીવનમાંથી દસ ટકા તેલનો બાદ કરવો જોઈએ.
આપણને સૌને ઉર્જા અને માર્ગદર્શન આપનાર અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના માનનીય ચેરમેન શ્રી શેષપાલ સાહેબના સ્વાગત માટે હું ઝોન કોઓર્ડિનેટર આદરણીય આજના યોગ સંવાદ યોગ સ્નેહ મિલનમાં પુનઃ સ્વાગત છે. આપ સૌને પ્રણામ અને વંદન છે. તો જોરદાર કરતલધ્વનિ સાથે આપણા તમામ મંચસ્થ મહાનુભાવોને એકવાર વધાવીશું.
है कि स्वदेशी वस्तुओं को अपनाकर राष्ट्र के आर्थिक शक्ति को बढ़ाएंगे। हम रोज जीवन में भारतीय उत्पादों को प्राथमिकता देकर आत्मनिर्भर भारत का निर्माण करेंगे। हम अपने श्रमिकों, किसानों, कारीगरों और उद्यमियों के परिश्रम का सम्मान करते हुए स्वदेशी स्टार्टअप्स।
પુણે ચોખા. નવા વર્ષના ઉપલક્ષમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાન અંતર્ગત આયોજિત
ના સ્નેહ મિલનને સંબોધન માટે નવા વર્ષના રામ રામ કહેવા માટે હું સાદર મંચ આમંત્રિત કરું છું ઝોન કોઓર્ડિનેટર આદરણીય રાજેશભાઈ પંચાલન સાહેબ શ્રી આપણને શેષપાલ સાહેબજી. ખૂબ ખૂબ અભિનંદન સાહેબને.
સ્ટેજ ઉપર સ્થાન ગ્રહણ કરશો. તો ફરીથી વડોદરા ટીમ દ્વારા
दूं, सबके जीवन में सुख हो, वैभव हो, सबके चेहरों पर मुस्कान हो। हे परमात्मा, मैं परहित के लिए, मानवता के कल्याण के
આ કાર્યક્રમને સફળ બનાવવામાં અહીંયા ઉપસ્થિત એવા આમંત્રિત મહેમાનશ્રીઓ, યોગ કોચ, યોગ ટ્રેનર્સ, યોગ સાધક અને અતિથિ વિશેષશ્રીને
હાર્દિક સ્વાગત કરીએ છીએ ગુરુજી. સાથે મંચ પર ઉપસ્થિત એવા મારા ચેરમેન શ્રી, આપનું પણ સ્વાગત કરીએ છીએ. Zone coordinator.
આજે વડોદરા શહેરમાં સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનના અંતર્ગત ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા એક મોટું કાર્યક્રમનું આયોજન થયું છે, જેનું મકસદ છે કે યોગ ઘર ઘર સુધી પહોંચે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વિશેષ અભિયાન ચલાવવામાં આવ્યું છે, સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાત. દરેક વ્યક્તિ યોગી બને, નિરોગી બને, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બને. અને મેદસ્વીતા જે એક સમસ્યા છે, દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબે પણ મેદસ્વીતાની ચિંતા વ્યક્ત કરી છે. ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલે વિધાનસભામાં મેદસ્વીતા મુક્ત ગુજરાતનું અભિયાન લોન્ચ કર્યું છે. એને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ સમસ્ત ગુજરાતમાં એ દસ લાખ લોકોનું દસ દસ કિલો વજન ઓછું કરી એક કરોડ કિલો વજન ઓછું કરવાનું અભિયાન હાથમાં લીધું છે. એ જ અભિયાનના અંતર્ગત આજે હું વડોદરામાં છું અને સાથે સાથે ઘર ઘર સ્વદેશીનું અભિયાન, એનો સંકલ્પ પણ કરાવીએ. અમારા યોગ ટીચરો દરેક યોગ ક્લાસમાં સ્વાસ્થ્યના સાથે સાથે સ્વદેશી અભિયાન સાથે પણ લોકોને જોડી રહ્યા છે. આપના માધ્યમથી હું ગુજરાતની દરેક જનતાને આહ્વાન કરું છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.